ગઈકાલની ઘટના અને સિહોર શહેર કોંગ્રેસની આંદોલનની ચીમકીને લઈને નગરપાલિકાના ઉપપ્રમુખ, વિપક્ષના નેતા, નગરસેવકો, પ્રતિનિધિઓની ખાતરીને લઈને ચીફ ઓફિસર ઘટના સ્થળે પહોંચ્યા.
એમાં આ લોકોએ સર્વે કર્યો છે. જીયુડી વાળાને બોલાવ્યા છે. આ લોકોનો જે ડીપીઆર છે ને, ટૂંકમાં તમને સમજાવી દઉં છું. આ લોકો સર્વે કર્યો છે, સર્વે કર્યો ને એનો ડીપીઆર હજી આ લોકોએ ઉપર મંજૂરી નથી. ત્યાં સુધી મંજૂરી નહીં આવે ત્યાં સુધી આ કામ નથી. ઉપર એને મંજૂરી મંજૂર થાય તો
પંદર વર્ષ પહેલાની મંજૂરી
અને હવે આપણે એવું કહીએ છીએ આ સંજયને કે ભાઈ જીયુડી
એને બહાર રાતનું જવું પડે એટલે આપણે પેલા ગટર લઈ લેવાની, બરોબર છે સાહેબ?
કરી જ નાખ્યું તું, પણ હવે જીડીસી વાળાએ લેટ કર્યું હું શું કરું? મેં કીધું લેખિત આપો, લેખિત પછી આ લેટ કરે તો પછી આવડે બાવડા મારા ફીટ થઈ જાય ને.
કદાચ એને બનાવેલા હોય સાહેબ, અંદર જાવું ક્યાં?
ક્યાં
આ રોડ ચડાવવું એ બધું.
શૌચાલય કરશે તો આપણા
એમ નહીં, કદાચ શૌચાલય આ- આપણે બનાવી
જાદરું જવું પડે અને એની કોઈ સુરક્ષા નથી, એટલે સુરક્ષાને પ્રાથમિકતા આપીને ગટરની લાઈન લેવાની છે, બરોબર? અને એમાં પક્ષા પક્ષી વગેરે આ કામ કરી નાખે.
આગળ સાહેબ બાવળમાં બાયુઓ, સોરીઓ હરોજ બાંધણા થાય કાંઈ.
હા. હા, બસ એ. એ એ પછી જોયું જાય, એ ભલે છ મહિના પછી થાય.
રોડ રસ્તાનું કદાચ બે વર્ષ પછી
હા, એ ભલે થાય.
રોડને કાંઈ જરૂર નથી અમારા.
રોડ તો હાલીને વ્યા જવી. રોડ તો હાલીને આવ્યા જવી, પણ આ
ના ના, કાંઈ વાંધો નહીં, ભલે ભલે. આ તો મેં આવ્યા એટલે ફોન કર્યો. હા.
કઈ
પડ્યો અને ખોટો લખીને કોકના નામનો મને આપી દીધો.
પાલિકામાં એવું એવું તો રહે છે, ખોટો જ કરવો છે, પછી ક્યાં પ્રશ્ન?
ખોટો દાખલો મને આપ્યો.
એમ.
બીપીએલ છે મારી પાસે. હું નગરપાલિકામાં પાંચ મહિના મેં કામ
ગટરનો પ્રશ્ન આજે સાહેબ પોતે આવ્યા છે.
પછી બીજી વાત પછી.
આ સાંભળો, આ સાહેબ પોતે- સાહેબ પોતે ચીફ ઓફિસર અહીંયા આવ્યા છે. સાંભળો, સાહેબ પોતે આવ્યા છે અને આપણો પ્રશ્ન સાંભળ્યો છે, આપણો પ્રશ્ન સાંભળ્યો છે અને સ્થળ ઉપર નિકાલ કરી નાખ્યો છે. સાહેબે પહેલા પ્રાથમિકતા.
કે નવ બારના રોજ ચીફ ઓફિસર સાહેબે કેશવનગરની સ્થળ મુલાકાત લીધી છે. અમે ગઈકાલે આઠ તારીખે સિહોર નગરપાલિકામાં આવેદનપત્ર આપવા ગયા હતા અને પ્રશ્નોનું સારી રીતે સમાધાન થયું છે. બહેનો બહાર પોતાની અસુરક્ષા હોવા છતાં બહાર જાજરૂ જવું પડે છે, એ ગંભીર બાબત કહેવાય. એ બાબતને ધ્યાને લઈને ચીફ ઓફિસર સાહેબે આજે મુલાકાત લીધી, ચેરમેન સાહેબે પણ મુલાકાત લીધી અને પ્રશ્નોનું શાંતિથી સમાધાન થયેલું છે અને સૌપ્રથમ ગટરને પ્રાથમિકતા આપવામાં આવી છે, એટલે ગટરનું કામ પહેલું શરૂ થશે.
વાત કરી કે ભાઈ મેં જીયુડી પાસે સર્વે કરાવ્યો છે, એટલે જીયુડી વાળાએ ઉપર ડીપીઆર મોકલ્યો છે સર્વે કરવા માટે. હવે જો એ લોકોના સર્વેમાં આવતો હોય, એ લોકો મંજૂરી આપતા હોય તો ઠીક છે, નકર મેં સંજયને કાલ કીધું છે કે ભાઈ ગ્રાન્ટના કામ લ્યો છો તમે, અત્યારે રોડ રસ્તાના કામ બંધ કરી દો. આપણે અત્યારે ગટર નાખી દો.
હા, બસ, બરોબર,
છોડ્યું હાટે છોકરા હાટે ખૂન ખરાબા થાય.
વિષય આ લોકો વિષય લાંબો છે જ નહીં.
આયા એને ખાસ તમે કારણ છોડ્યું જાય એટલે જાય છે હારી.
વિષય લાંબો કરવો પણ નથી.
આપણે પ્રાથમિકતા ગટરની છે.
અને નહીં
અત્યારે આ લોકોને બ્લોકની જરૂર નથી, રોડની જરૂર ગટરની જરૂર છે.
બ્લોકની કાંઈ જરૂર નથી.
આને કીધું કે ગટર લઈ લે. વિષય
હા, બસ ગટર લઈ લો, ગટર ગટર આપો.
મરશે માણા તો પછી છે ને છેલ્લે શું કરશું બોલો?
બ્લોકની જરૂર, કોઈ વસ્તુની જરૂર નથી, ગટરની જરૂર છે ને અત્યારે ગ્રાન્ટમાં કામમાં લઈ લો.
ગટર કરી નાખો.
હા, બીજે ક્યાંય વાપરવાનું નથી. હા,
તાત્કાલિકમાં પેલા તાત્કાલિક ધોરણે અમને ગટરની
ગટરની પ્રાથમિકતા.
ઘડીક કોઈ બોલતા નહીં.
આજ રોજ તારીખ નવ બારના રોજ ચીફ ઓફિસર સાહેબે કેશવનગરની સ્થળ મુલાકાત લીધી છે. અમે ગઈકાલે આઠ તારીખે સિહોર નગરપાલિકામાં આવેદનપત્ર આપવા ગયા હતા અને પ્રશ્નોનું સારી રીતે સમાધાન થયું છે. બહેનો બહાર પોતાની અસુરક્ષા હોવા છતાં બહાર જાજરૂ જવું પડે છે, એ ગંભીર બાબત કહેવાય. એ બાબતને ધ્યાને લઈને ચીફ ઓફિસર સાહેબે આજે મુલાકાત લીધી, ચેરમેન સાહેબે પણ મુલાકાત લીધી અને પ્રશ્નોનું શાંતિથી સમાધાન થયેલું છે અને સૌપ્રથમ ગટરને પ્રાથમિકતા આપવામાં આવી છે, એટલે ગટરનું કામ પહેલું શરૂ થશે.
ભારત માતા કી.